હાલો ગાઈસ, આ કેવી રીતના ગાંડાની જેમ ઘર જોવે છે.
ચાલો ગાઈસ, તો અડધું ઘર ધોવાનું છે, અડધું બાકી છે. તો હવે ભૂખ લાગી છે. કિશન, કંઈક નાસ્તો લેતા આવો તો અહીંયા આખું ઘર ધોવા છે મારાથી.
આખું ઘર ધોવા જાય પછી જ નાસ્તો મળશે. ચાલો ફ્રેન્ડ, આના હાટું હવે હું નાસ્તો લઈ આવું.
ચાલો ફ્રેન્ડ્સ, તો હવે એ નાસ્તો લેવા ગયા.
ચાલો ગાઈસ, હવે નાસ્તો આવી ગયો છે. હવે અમે નાસ્તો કરી લઈશું. અમારા સુંદરલાલ આવી ગયા છે વેકેશન કરવા.
આમ કર કિસ્સો આમ. ટાટા કર આમ.
આ છે મારો ભાઈ. તો જો, આ બધા છે મોબાઈલ લવર. આ છે મારા દેર, તે પણ મોબાઈલ લઈને બેસી ગયા છે. આ છે મારા સાસુ, તે પણ મોબાઈલ લઈને બેસી ગયા છે. તો જો કેવી રીતે મોબાઈલ ઘુમાડે છે એ પણ. આ છે મારા અભી, તે પણ જો માવા લવર્સ છે. તો એ મોબાઈલને મેં કે પડતો અને માવા. તો ગાઈસ, અમે મસ્તી કરતા હતા તા તો અહીંથી ધુમાડા આવતા હતા. તો અમે જોયું અહીંયા કંઈક સળગી રહ્યું છે. તો પણ અહીંયા રોડ બનતો હતો, તે બાવળિયા નાખ્યા હતા, તે સળગાવતા હતા. તો આમાં કિશન પણ ત્યાં લાકડા હરગ્યાવા ગયા. જુઓ તમે, જુઓ જુઓ, કિશન પણ કેવી રીતે લાકડા સળગાવે છે.
જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો.
અને આ કોમેન્ટ પણ કરી દેજો.